નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને શુક્રવારે આવતી પૌષ મહિનાની અમાવસ્યા વિશે વાત કરીશું. આ દિવસનો મહિમા, કથા સાંભળીશું. આ દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ તથા આ દિવસે કયા કાર્યો કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ કરી શકાય તેના વિશે વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. અને હા, જો આપને ઘર બેઠા નિત્ય અનેક સ્થળોના દર્શન કરવા હોય તો વોટ્સએપમાં અમારું ગ્રુપ છે કે જેમાં અમે દર્શન કરાવીએ છીએ. તો તેમાં જોડાવા માટે અહીંયા જે નંબર લખેલો છે તેના ઉપર આપ અમને જય શ્રી કૃષ્ણ લખીને મોકલી આપશો એટલે આપને અમારા ગ્રુપની લિંક મળી જશે અને એમાં જોઈન થઈ જશો એટલે આપ પણ તે દરેક દર્શનનો લાભો લઈ શકશો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક તિથિની જેમ અમાસની તિથિને પણ વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. જેવી રીતે દરેક તિથિના કોઈને કોઈ સ્વામી હોય છે, તેવી જ રીતે અમાસની તિથિના સ્વામી છે આપણા પિતૃદેવ, કે જે આપણા પૂર્વજો, વડીલો કે જે મૃત્યુ પામ્યા હોય કે જેને આપણે પિતૃ કહીએ છીએ, તેમની આ તિથિ માનવામાં આવે છે. આ દિવસે જો આપણે પિતૃને લગતા કાર્યો કરીએ છીએ તો તે લોકો સુધી જરૂરથી પહોંચે છે. તેઓ મૃત્યુ પામ્યા હોય અને ત્યાર પછી જે વિધિ કરવાની હોય તે બાકી રહી ગઈ હોય, અધૂરી રહી ગઈ હોય તો તે આ અમાસના દિવસે કરી શકાય છે. અને એમાં પણ આ પૌષ મહિનાની અમાસ છે કે જેને મૌની અમાસના નામથી પણ ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે આ અમાસના દિવસે મનુ નામના ઋષિનો જન્મ થયો હતો, એટલે આ અમાસને મૌની અમાસ કહેવાય છે. આ દિવસે જેવું નામ એવા ગુણ, એ પ્રમાણે જો મૌન ધારણ કરવામાં આવે છે, જો આખા દિવસનું મૌન ધારણ કરીએ છીએ તો વધુ ઉત્તમ છે, અથવા તો આખા દિવસમાં જ્યારે પણ જેટલું પણ મૌન ધારણ કરી શકીએ તેટલું ઉત્તમ છે. એવું કહેવાય છે કે જો આજના દિવસે મૌન ધારણ કરીને અમાસનું વ્રત કરવામાં આવે છે તો તેના સમાન કોઈ ઉત્તમ વ્રત હશે નહીં. અને એટલા માટે જ આ મૌની અમાવસ્યાને સર્વશ્રેષ્ઠ માનવામાં આવી છે. આજના દિવસે એવું કહેવાય છે કે પ્રયાગરાજમાં સ્નાન કરવાથી કે કોઈ જગ્યાએ નદીઓનો ત્રિવેણી સંગમ થતો હોય કે પછી કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે છે તો તેનું આપણને વિશેષ પુણ્ય ફળ મળે છે. અને એમાં પણ ગંગાજીમાં સ્નાન કરવામાં આવે છે તો તે વ્યક્તિ સર્વે પાપોથી મુક્ત થઈ જાય છે અને તેના સર્વે પાપ ધોવાઈ જાય છે. અને એટલા માટે જ મિત્રો, આ અમાસના દિવસે અમે હરિદ્વારમાં ગંગા સ્નાન કરવા આવ્યા છીએ. અમે આપ સૌ લોકો તરફથી ગંગામાં ડૂબકી લગાવીશું અને સૌ લોકો માટે પ્રાર્થના કરીશું કે આપ સૌ લોકોના પિતૃઓને મુક્તિ મળે, તેનું તેની સદગતિ થાય અને જે લોકો આ વિડીયો જુએ છે, સાંભળે છે તે લોકોને આ અમાસનું ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય.
વર્ષ બે હજાર ચોવીસમાં માઘ સ્નાનની શરૂઆત પંદર જાન્યુઆરીથી થઈ હતી. ત્યાર પછી બીજું સ્નાન હતું પચીસમી જાન્યુઆરી પોષ પૂર્ણિમાના દિવસે અને ત્રીજું સ્નાન છે નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ આ મૌની અમાવસ્યાના દિવસે. ત્યાર પછી ચોથું સ્નાન હશે વસંત પંચમીના દિવસે અને પાંચમું સ્નાન હશે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ મહા મહિનાની પૂર્ણિમાના દિવસે. અને સૌથી છેલ્લું માઘ સ્નાન આઠ માર્ચ બે હજાર ચોવીસ ને મહાશિવરાત્રિનું રહેવાનું છે. અને એટલે આવી રીતે છ વખત માઘ સ્નાન કરવામાં આવશે કે જેનો લાવો જે કોઈ વ્યક્તિ લેશે તે ઉત્તમ ફળની પ્રાપ્તિ જરૂર કરી શકશે. અને અમે આ મૌની અમાવસ્યાના દિવસે લાવો લેવાના છીએ. અને જે લોકો અહીંયા આવીને સ્નાન નથી કરી શકતા તે લોકો પોતાના ઘરે સ્નાન કરતી વખતે પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરે કે જે પણ આપનું માઘ સ્નાન સમાન જ ગણાય છે. તથા સ્નાન કરી લીધા પછી સૂર્યદેવને અર્ઘ આપવાનું, તુલસીજીને પાણી રેડવાનું અને આજના દિવસે તલનું દાન ખાસ કરીને કરવાનું. ચાહે તે કાચા તલ હોય, શેકેલા તલ હોય, તલની વાનગી હોય, લાડુ હોય, ચીકી હોય, કોઈપણ રીતે તલનું દાન કરવાનું આ અમાસના દિવસે મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આજના દિવસે આ પિતૃ પાછળ કોઈ કથા પણ બેસાડી શકો છો. ભાગવત કથા છે, રામાયણ કથા છે કે પછી સત્યનારાયણની કથા પણ આપ આજના દિવસે કરાવી શકો છો. આપના વડીલો હોય કે જે હાલમાં જ મૃત્યુ પામ્યા હોય અને તેમની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો તે પણ આપ આજના દિવસે પૂર્ણ કરી શકો છો. જે લોકો અમાસનું વ્રત કરતા હોય તેને સૂર્યોદય સમયે ખાસ કરીને ઉઠી જવું, એટલે કે લગભગ સાત સાડા સાત વાગ્યે આપણે ત્યાં સૂર્યોદય થતો હોય છે, તો આ સમયે ઉઠીને નાહી ધોઈ નિત્ય કર્મ કરીને ભગવાનની પૂજા કરવાની. જો માસિક ધર્મમાં હોય તો પૂજા ન કરવી અને ઘરમાં સૂતક હોય તો પણ પૂજા ન કરવી. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. સૌ પ્રથમ ગણેશજીની પૂજા કરવાની, ત્યાર પછી વિષ્ણુ ભગવાનને અને લક્ષ્મી માતાને તુલસીપત્ર અર્પણ કરીને પૂજા કરવાની અને ઘરમાં જો શિવલિંગ હોય તો ભગવાનનો જળથી અભિષેક કરવાનો અને બીલીપત્ર ચડાવવાના. અને જો ઘરમાં ન હોય તો આસપાસ ક્યાંય શિવ મંદિર હોય તો ત્યાં જઈને પણ આપ બીલીપત્ર ચડાવી શકો છો અને જળાભિષેક કરી શકો છો. ભગવાનને કોઈ પણ વસ્તુનો ભોગ લગાવવાનો અને ત્યાર પછી ત્યાં જ બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો આજે ખાસ કરીને પાઠ કરવાનો. અને શંકર ભગવાનનો જો મંત્ર હોય તો તે છે મહામૃત્યુંજય મંત્ર કે જેનો આજે જાપ કરવાનો. જેટલી વખત શક્ય હોય તેટલી વખત કરી શકાય. અને જો ત્યાં બેસીને સમય ન હોય તો આપ આપનું કામ કરતાં કરતાં પણ આ મંત્ર બોલી શકો છો, તેનું મનમાં સ્મરણ કરી શકો છો.
મહામૃત્યુંજય મંત્ર ન આવડે તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય પણ બોલી શકાય. જે લોકો આજના દિવસે મૌન ધારણ કરે છે તે લોકોએ આજે સૂર્યોદયથી લઈને બીજા દિવસના સૂર્યોદય સુધી કંઈ પણ બોલવું નહીં. કદાચ આપનાથી ભૂલથી બોલાઈ જાય અને જો આપને ફરી આ મૌન વ્રત કરવું હોય તો ભગવાન સમક્ષ આ ભૂલની માફી માગી લેવાની અને બીજી વખત આપનાથી બોલાય નહીં તેનું ધ્યાન રાખવાનું. જે લોકો આજના દિવસે મૌન વ્રત ધારણ કરીને અમાસનું વ્રત કરે છે, એવું કહેવાય છે કે તેને આખા વર્ષની અમાસનું પુણ્યફળ માત્ર આ રીતે અમાસ કરવાથી મળી જાય છે. ઘણા લોકો આજે ઉપવાસ પણ કરે છે અને ઘણા લોકો એકટાણું લઈને પણ વ્રત કરે છે. આપ આપની શ્રદ્ધા પ્રમાણે વ્રત કરી શકો છો. ઘર આસપાસ ક્યાંય પીપળો હોય તો પાણી રેડવા જવું જોઈએ અને તેની ચાર વખત પ્રદક્ષિણા કરીને ત્યાં બેસીને પિતૃદેવનો મંત્રનો જાપ કરવાનો. ઓમ પિતૃભ્યય નમઃ, ઓમ પિતૃભ્યય નમઃ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો પણ જાપ કરવાનો. જો કોઈ શિવ મંદિર હોય તો ત્યાં બેસીને પણ આપ ઓમ નમઃ શિવાયની માળા કરી શકો છો અથવા તો બીજો કોઈ ભગવાન શિવનો પાઠ કરતા હોય તો તે કરી શકાય. અને ત્યાર પછી ઘરે આવતા પહેલાં રસ્તામાં જો કોઈ ગરીબ, જરૂરિયાતમંદ, સાધુ, બાવા, સંત મળે તો તેમને યથાશક્તિ કોઈ વસ્તુનું દાન કરવાનું અથવા તો આપ આપના ઘરે પણ બ્રાહ્મણોને જમાડી શકો છો, કન્યાઓને જમાડી શકો છો અથવા તો નાના બાળકોને પણ આપ આજના દિવસે જમાડી શકો છો. જમાડીને યથાશક્તિ ભેટ આપવાની, બ્રાહ્મણને દક્ષિણા આપવાની. ગાયને પણ આજના દિવસે લીલું ખવડાવવું જોઈએ અથવા તો ઘરમાં જે આપણે ભોજન બનાવ્યું હોય તે જમવાની થાળી પણ આપ ગાયને ખવડાવી શકો છો. આ મૌની અમાવસ્યાના દિવસે ઘર આસપાસ ક્યાંય વહેતી નદી હોય, દરિયો હોય તો ત્યાં જઈને દીપદાન પણ કરવું જોઈએ. એક, ત્રણ, પાંચ, સાત યથાશક્તિ અનુકૂળતા પ્રમાણે દીપદાન કરી શકો છો. અને સાંજે જ્યારે આપણે આપણા ઘરમાં દીવાબત્તી કરીએ છીએ, ધૂપ દીપ કરીએ છીએ, ત્યારે કપૂર જરૂરથી સળગાવવું જોઈએ અને તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવવો જોઈએ કે જેથી કરીને આપણા ઘરમાં જો કોઈ નકારાત્મક ઉર્જા હોય તો તે દૂર થાય છે અને પોઝિટિવ એનર્જી આપણા ઘરમાં પ્રવેશ કરે છે. જો આજના દિવસે કનકધારા સ્તોત્ર અને શ્રી સુક્તમનો પાઠ કરવામાં આવે છે તો મા લક્ષ્મીની કૃપા પણ મેળવી શકાય છે કે જેથી કરીને તે ઘરમાં પૈસાની ક્યારેય તંગી રહેતી નથી અને મા લક્ષ્મીજી આપણા ઘરમાં નિવાસ કરે છે. તો આવી રીતે આપણા હિન્દુ ધર્મમાં, શાસ્ત્રમાં આ પૌષ મહિનાની મૌની અમાવસ્યાનું મહત્ત્વ દર્શાવેલું છે, બતાવેલું છે કે મેં જે આપ સૌ લોકોને સરળ ભાષામાં સમજાવ્યું. આશા છે કે આપ સૌ લોકો હવે આ અમાવસ્યાથી જાણકાર થઈ ગયા હશો તથા તેનું મહત્ત્વ પણ હવે આપ જાણતા હશો. તો આવી જ અવનવી વાતો, આવી જ અવનવી માહિતી જાણતા રહેવા માટે આ વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો જરૂરથી મોકલજો.
તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.